આપણને બધાને શાળાના દિવસો યાદ હશે. ગણિત, વિજ્ઞાન, ઇતિહાસ. પણ એમ વિચારો કે કોઈ શાળા તમને ભણાવવાની સાથે સાથે ખરેખર એક નાનો ધંધો ચલાવતા શીખવે તો.
બિલકુલ, અને આજે આપણી ચર્ચાનો વિષય બરાબર આવો જ એક અનોખો પ્રયોગ છે.
હા, આજે આપણે પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળાના એક બહુ જ રસપ્રદ પ્રોજેક્ટ લોકલ ફોર વોકલ વિશે વાત કરીશું. આપણી પાસે આના પરનો એક સવિસ્તાર અહેવાલ છે.
તો ચાલો આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે કેવી રીતે આ શાળા પુસ્તકોની બહાર જઈને બાળકોને આત્મનિર્ભરતાના પાઠ ભણાવી રહી છે.
શરૂઆત ક્યાંથી થઈ? મતલબ આટલો સરસ વિચાર આવ્યો કોને?
આ પ્રયોગનું મહત્વ એ છે કે એટલે તે આપણી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે ને, તેના સિદ્ધાંતોને સીધો જ અમલમાં મૂકે છે, જે અનુભવ આધારિત શિક્ષણ પર ભાર મૂકે છે.
હા હા બરાબર. તો આ માત્ર એક પ્રવૃત્તિ નથી, પણ શિક્ષણનું એક જીવંત મોડેલ છે.
એકદમ. અને આની શરૂઆત શાળાના એક ખૂબ જ ઉત્સાહી શિક્ષિકા શ્રી સોનલબેન મોદીએ કરી હતી.
વાહ! અને તેમનો મુખ્ય હેતુ શું હતો?
હેતુ સ્પષ્ટ હતો: બાળકોમાં સ્થાનિક ઉત્પાદનો માટે ગૌરવ જાગે, સ્વાવલંબન આવે અને નાની ઉંમરથી જ અ, પેલો આત્મવિશ્વાસ કેળવાય.
હમ અને આ કામ કેવી રીતે કરે છે? મેં સાંભળ્યું છે કે તેના બે ભાગ છે.
હા, બિલકુલ. તે બે મુખ્ય ભાગમાં વહેંચાયેલું છે.
પહેલો ભાગ કૃષિને લગતો છે, ખરું ને?
સાચું. જે વિદ્યાર્થીઓના ઘરે કે ખેતરમાં શાકભાજી, ફળ જેવી વસ્તુઓ ઉગે છે,
તે શાળામાં લાવીને વેચે છે.
હા, અને તેનાથી તેઓ ખરીદ વેચાણ, કિંમત કેવી રીતે નક્કી કરવી અને નફા નુકસાનનું પ્રાથમિક જ્ઞાન મેળવે છે.
અને બીજો ભાગ એ કદાચ કલાકૃતિને લગતો હશે.
એકદમ સાચું. બીજો ભાગ હસ્તકલાનો છે. જે બાળકો માટી કે લાકડાના રમકડા જેવી વસ્તુઓ બનાવે છે, તેઓ તેને શાળામાં વેચી શકે છે.
અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે.
હા, અને અહીં શિક્ષક મદદ કરે છે, બાળકની મહેનત અને સામગ્રીના ખર્ચને ધ્યાનમાં રાખીને યોગ્ય કિંમત નક્કી કરવામાં.
એટલે આ બધું એક નાની દુકાન કે બજાર જેવું ગોઠવાય છે.
બરાબર. દર શુક્રવારે સાંજે ચારથી પાંચ વાગ્યા સુધી બાળકો પોતે જ ગ્રાહકો સાથે વાતચીત કરે છે, વસ્તુઓ વેચે છે.
અને પૈસા પણ સંભાળે છે.
હા, બધું જ.
આ તો બહુ મોટો પાઠ છે. આ માત્ર વેચાણ નથી.
બિલકુલ નથી. જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ તો આનાથી બાળકોમાં આત્મવિશ્વાસ વધે છે.
સાચી વાત છે.
પૈસાની ગણતરી, ગ્રાહક સાથેનો વ્યવહાર, આ બધા જીવનોપયોગી કૌશલ્યો છે.
અને પોતાની મહેનતથી કમાણી કરવાનો જે સંતોષ મળે છે, એ તેમને સ્વાવલંબન તરફ દોરી જાય છે.
તો આ બધાનો અર્થ એ થયો કે શિક્ષણ હવે વર્ગખંડની ચાર દિવાલોમાંથી બહાર આવી રહ્યું છે.
હા, અને વાસ્તવિક જીવન સાથે જોડાઈ રહ્યું છે.
આ તો જાણે આત્મનિર્ભર ભારત જેવા રાષ્ટ્રીય વિચારને પાયાના સ્તરે સાકાર કરવા જેવું છે.
સાચી વાત છે. આ આખી ચર્ચા પછી એક વિચાર જે મનમાં રહી જાય છે તે એ છે કે
શું આપણું શિક્ષણ બાળકોને માત્ર માહિતી આપે છે?
કે પછી તેમને જીવન માટે તૈયાર કરે છે?
બરાબર. વામૈયા શાળાનો આ પ્રયોગ બતાવે છે કે જ્યારે બાળકોને કરીને શીખવાની તક મળે છે, ત્યારે તેઓ માત્ર જ્ઞાન નથી મેળવતા. ન હોવી જોઈએ, જ્યાં બાળકો પરીક્ષા માટે નહીં પણ જિંદગી માટે.